તો નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં તો આજના વિડીયોમાં મિત્રો આપણે છે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવા ગુજરાતની ભૂગોળના આપણે છે અઢીસો જેટલા પ્રશ્ન આ વિડીયોમાં જોવાના છે તો આ વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પહેલો પ્રશ્ન છે કે ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી તો જવાબ આવશે એક મે ઓગણીસો ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી ત્યારબાદ ગુજરાત રાજ્યની સ્થાપના કયા રાજ્યમાંથી કરવામાં આવી હતી તો જવાબ આવશે બૃહદ મુંબઈ રાજ્યમાંથી છે ગુજરાત રાજ્યની જે છે તે રચના કરવામાં આવી હતી અથવા તો સ્થાપના કરવામાં આવી હતી ત્યારબાદ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું હતું તો જવાબ આવશે રવિશંકર મહારાજ છે તેના હસ્તે કરવામાં આવ્યું હતું ત્યારબાદ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન ક્યાં દિવસ તરીકે ઉજવવામાં આવે છે તો જવાબ આવશે ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારબાદ ગુજરાતનું ભૌગોલિક સ્થાન ક્યાં આવેલું છે તો જવાબ આવશે ઉત્તર કોળાદમાં એશિયાની ની દક્ષિણ અને ભારતને ભારતની પશ્ચિમ અરબસાગરના કિનારે આવેલું છે ત્યારબાદ ગુજરાત વૃદ્ધ છે ગુજરાતનો રેખાંશ જે છે તે વિસ્તાર કેટલો છે તો સાઈઠ ડિગ્રી અને દસ પૂર્વ રેખાંશ વૃત થી ડિગ્રી અને ઇઠાવીસ પૂર્વ રેખાંશ મૃત છે તેનો રેખાંશ વિસ્તાર રહેલો છે ત્યારબાદ કર્કવૃત ગુજરાતના કયા અક્ષાંશ વૃત પરથી જે છે પસાર થાય છે અક્ષાંશ ઉપરથી પસાર થાય છે તો જવાબ આવશે ત્રેવીસ ડિગ્રી અને પાંચ ઉત્તર અક્ષાંશ પરથી છે તે કર્કવૃત પ્રસાર થાય છે ત્યારબાદ ગુજરાતમાં કર્કવૃત કુલ કેટલા જિલ્લાઓમાંથી પસાર થાય છે તો છ જિલ્લાઓમાંથી જે કર્કવૃત છે પસાર થાય છે ત્યારબાદ મિત્રો આ છ જિલ્લાઓ વિશે આપણે વાત કરીએ તો છ જિલ્લાઓ ક્યાં છે જ્યાંથી કર્કવૃત પસાર થાય છે તો તેમાં છે કચ્છ પાટણ મહેસાણા ગાંધીનગર સાબરકાંઠા અને અરવલ્લીનો સમાવેશ થાય છે ત્યારબાદ ગુજરાતનું રાજ્યનું કુલ ક્ષેત્રફળ કેટલું છે તો એક લાખ છન્નું હજાર જીરો ચોર ઝીરો ચોવીસ ચોરસ કિમી તેનું છે કુલ ક્ષેત્રફળ રહેલું છે ત્યારબાદ ક્ષેત્રફળની દૃષ્ટિએ ગુજરાત રાજ્યમાં કેટલામું સ્થાન ધરાવે છે તો પાંચમા નંબરનું સ્થાન ધરાવે છે ત્યારબાદ ગુજરાત રાજ્યની ઉત્તર અને દક્ષિણની લંબાઈ કેટલી છે તો પાંચસોને નેવું કિમી છે ત્યારબાદ ગુજરાત રાજ્યની પૂર્વ અને પશ્ચિમની લંબાઈ કેટલી છે અને સાગર આવેલા છે ત્યારબાદ ગુજરાતની ઉત્તર પશ્ચિમ સીમા એ છે કયો દેશ આવેલો છે તો જવાબ આવશે પાકિસ્તાન દેશ આવેલો છે ત્યારબાદ ગુજરાતની પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે તો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્ય આવેલું છે ત્યારબાદ ગુજરાતની દક્ષિણમાં શું આવેલું છે તો દક્ષિણની વાત કરીએ તો તેમાં ખંભાતનો અખાત અને અરબ સાગર આવેલું છે ત્યારબાદ ગુજરાતમાં કુલ કેટલા અખાતો આવેલા છે તો જવાબ આવશે બે અખાતો આવેલા છે પેલું છે કચ્છનો અખાત અને બીજું છે ખંભાતનો અખાત આવેલો છે ત્યારબાદ ગુજરાતને કેટલા કેટલો લાંબો દરિયા કિનારો મળેલો છે તો સોળસો કિલોમીટરનો લાંબો દરિયો કિનારો મળેલો છે અને આશરે માઇલની વાત કરીએ તો નવસો ને બાણું માઇલ જેટલો રહેલો છે ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતું રાજ્ય ક્યુ છે તો તે છે ગુજરાત રાજ્ય છે ત્યારબાદ ગુજરાતના દરિયા કિનારે કુલ કેટલા નાના મોટા બંદરો છે તો જવાબ આવશે આશરે બેતાલીસ જેટલા નાના મોટા બંદરો આવેલા છે ત્યારબાદ ગુજરાત રાજ્યનું પ્રથમ પાટનગર ક્યુ હતું તો જવાબ આવશે અમદાવાદ હતું ત્યારબાદ ગુજરાત રાજ્યનું વર્તમાન પાટનગર ગાંધીનગર કયા વર્ષથી બન્યું છે તો જવાબ આવશે વર્ષ ઓગણીસો એકોતેરથી ત્યારબાદ સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા જિલ્લાઓ છે હતા તો જવાબ આવશે સત્તર જેટલા જિલ્લાઓ સ્થાપના સમયે હતા સ્થાપના સમયે ગુજરાતમાં કેટલા તાલુકાઓ હતા તો જવાબ આવશે એકસો ને પિચ્યાસી જેટલા ત્યારબાદ વર્તમાનમાં ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ છે તો ચોત્રીસ જેટલા જિલ્લાઓ છે ત્યારબાદ વર્તમાનમાં ગુજરાતના કેટલા તાલુકાઓ છે તો બસો પાસઠ જેટલા તાલુકાઓ રહેલા છે ત્યારબાદ ગાંધીનગર જિલ્લો ક્યાં મુખ્યમંત્રીના સમયમાં બન્યો હતો તો જવાબ આવશે બળવંતરાય મહેતાના સમયમાં ત્યારબાદ વલસાડ જિલ્લો છે ક્યારે અસ્તિત્વમાં આવ્યો તો ઓગણીસો છાસઠ માં હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં છે તે અસ્તિત્વમાં આવ્યો ત્યારબાદ શંકરસિંહ વાઘેલા છે તેના સમયમાં છે ક્યાં પાંચ ક્યાં પાંચ નવા જિલ્લાઓ બન્યા હતા તો તે પાંચ જિલ્લાઓની વાત કરીએ તો તેમાં આણંદ દાહોદ નર્મદા નવસારી અને પોરબંદર સમાવેશ થાય છે અને ઓગણીસો કેશુભાઈ વર્ષ બે હજારમાં ત્યારબાદ તાપી જિલ્લો ક્યારે અને કોના સમયમાં બન્યો હતો તો બે હાજર સાતમાં બન્યો હતો અને નરેન્દ્રભાઈ મોદીના સમયમાં છે આ જિલ્લો બન્યો હતો ત્યારબાદ વર્ષ બે હજાર માં નરેન્દ્રભાઈ મોદીના સમયમાં કયા નવા જિલ્લાઓ બન્યા હતા તો તેમાં છે મિત્રો અરવલ્લી છોટાઉદેપુર દાહોદ દેવભૂમિ દ્વારકા મહીસાગર મોરબી અને ગીર સોમનાથ જિલ્લા બન્યા હતા ત્યારબાદ ગુજરાતના કયા જિલ્લામાંથી અત્યાર સુધી એક પણ જિલ્લો જે છે નવો બન્યો નથી તો જવાબ આવશે અમરેલી કચ્છ અને ડાંગમાંથી ત્યારબાદ ગુજરાતનો ચોત્રીસમો જિલ્લો છે કયા મુખ્યમંત્રીના સમયમાં બન્યો છે તો જવાબ આવશે ભૂપેન્દ્રભાઈ પટેલના સમયમાં બન્યો છે વાવ થરા જિલ્લો બન્યો છે જે બનાસકાંઠાના બે ભાગ કરીને બન્યો છે ત્યારબાદ કચ્છ જિલ્લાનું મુખ્ય મથક ક્યુ છે તો ભુજ છે ત્યારબાદ કચ્છ તાલુકામાં જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો દસ તાલુકા છે ત્યારબાદ બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર છે ત્યારબાદ સાબરકાંઠા જિલ્લાનું મુખ્ય મથક હિંમતનગર અરવલ્લી જિલ્લાનું મુખ્ય મથક મોડાસા મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક લુણાવાડા આવશે ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ છોટા ઉદયપુર જિલ્લાનું મુખ્ય મથક ઉદયપુર નર્મદા જિલ્લાનું મુખ્ય મથક મુખ્ય મથક વ્યારા છે ડાંગ જિલ્લાનું દ્વારકાનું મુખ્ય મથક ખંભાડિયા છે મોરબી જિલ્લાના તાલુકાઓ કેટલા છે તો જવાબ આવશે પાંચ જેટલા તાલુકાઓ રહેલા છે ડાંગ જિલ્લાના તાલુકાઓ કેટલા છે તો ત્રણ તાલુકાઓ છે ડાંગ વધે અને સુબીર ત્યારબાદ ભ્રુપોષ્ઠ એટલે શું છે તો ભ્રુપોષ્ઠ એટલે મિત્રો પૃથ્વીની સપાટી પર આવેલા નદી તંત્ર ડુંગરો મેદાનો વગેરેના ભૂમિ સ્વરૂપ ત્યારબાદ સમુદ્ર સપાટીથી થી પર્વતની ન્યૂનતમ કેટલા ટકા ભાગ પર્વત પર્વતો આવેલા છે તો છવ્વીસ ટકા ભાગ ઉપર ત્યારબાદ નિર્માણ પ્રક્રિયા મુજબ પર્વતના મુખ્ય કયા પ્રકારો છે તો જેમાં જવાબ આવશે ભૂગ ભૂગર્ભ પર્વત અને અવિષ્ટ પર્વત ત્યારબાદ ડુંગરાળ પ્રદેશ કોને કહેવાય છે તો ત્રણસો મીટર કરતા ઊંચા અને ખડકાળ પ્રદેશને ત્યારબાદ ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય છે તો ત્રણસો મીટર કરતા ઓછી ઊંચાઈ ધરાવતા વિસ્તારને ત્યારબાદ કચ્છના પ્રદેશ છે તેને ક્યાં નામે ઓળખવામાં આવે છે તો તેને ધાર તરીકે ઓળખવામાં આવે છે ત્યારબાદ કચ્છમાં કુલ કેટલી ધાર આવેલી છે તો ત્રણ જેટલી ધાર આવેલી છે ઉત્તર ધાર મધ્ય ધાર અને દક્ષિણ ધાર ત્યારબાદ કચ્છની ઉત્તર ધારમાં ક્યાં ટાપુઓ આવેલા છે તો ચાર છે પચ્છમ ખદીર બેલા અને ખાવડા ત્યારબાદ ગુજરાતનું સૌથી પ્રાચીન નગર ધોળાવીરા ક્યાં બેટમાં આવેલું છે તો તે આવશે ખદીર બેટમાં આવે છે ત્યારબાદ સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે તો અરવલ્લીની પર્વતમાળા છે ત્યારબાદ અરવલ્લીની પર્વતમાળા ક્યાંથી ક્યાં સુધી વિસ્તરેલી છે તો જવાબ આવશે દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનથી અમદાવાદ સુધી વિસ્તરેલી છે ત્યારબાદ અરવલ્લી પર્વતમાળા કયા પ્રકારની પર્વતમાળા છે તો જવાબ આવશે ગેડ પર્વતમાળા ત્યારબાદ અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર કયું છે તો તેનું ઊંચું શિખર છે સૌથી તે છે ગુરુ શિખર જે રાજસ્થાનમાં આવેલું છે ત્યારબાદ ગુજરાતમાં અરવલ્લીનો કયો ભાગ આરાસોની ટેકરીઓ તરીકે ઓળખાય છે તો જવાબ આવશે ઉત્તર ગુજરાતનો ભાગ ત્યારબાદ જેસોરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે તો જવાબ આવશે બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે મિત્રો હાલ આમાં છે ફેરફાર થઈ શકે છે જે છે જિલ્લા જે બદલ્યું છે તેના કારણે છે જે ફેરફાર કદાચ થઈ શકે છે ત્યારબાદ ગુજરાતનું ત્રીજા નંબરનું સૌથી ઊંચું શિખર કયું છે તો જેસોર છે માટેનું ક્યાં આવેલું છે જેસોરની ટેકરીઓમાં આવેલું છે શામળાજીનું ડુંગર કઈ પર્વતમાળાનો ભાગ છે અરવલ્લીની પર્વતમાળાનો એક ભાગ છે ત્યારબાદ તારંગા ડુંગર પર કોની કોનું જૈન દેરાસર આવેલું છે તો જવાબ આવશે અજીતનાથનું આવેલું છે ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર બ્રહ્માજીનું મંદિર ક્યાં આવેલું છે તો તે મિત્રો ખેડ બ્રહ્માની ટેકરી ઉપર સાબરકાંઠામાં આવેલું છે ત્યારબાદ ભારતને ઉત્તર અને દક્ષિણ એ બે ભાગમાં વહેતી પર્વતમાળા કહી છે તો જવાબ આવશે વિંધ્યાંચલ પર્વતમાળા ત્યારબાદ એશિયામાં એકમાત્ર જોવા મળતું ખનીજ ફ્લોરસ પાર્ક ક્યાંથી મળી આવે છે તો જવાબ આવશે છોટાઉદેપુરની આંબા ડુંગર ટેકરીઓમાંથી ત્યારબાદ વિંધ્યાંચલ પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર ગયું છે તો તે છે પાવાગઢ છે પાવાગઢ ડુંગર કેવો ડુંગર છે જવાબ આવશે જ્વાળામુખી દ્વારા નિર્મિત છે ત્યારબાદ મહાકાળી માતાજી નું મંદિર ક્યાં ડુંગર પર છે તો જવાબ આવશે પાવાગઢ ડુંગર ઉપર આવેલું છે ત્યારબાદ દુધિયા છાસિયા અને તેલિયા તળાવ ક્યાં છે તો જવાબ આવશે પાવાગઢના ડુંગર ઉપર આવેલા છે ત્યારબાદ વિશ્વામિત્રી નદી ક્યાંથી નીકળે છે તો જવાબ આવશે પાવાગઢના ડુંગરમાંથી ડુંગર માંથી ત્યારબાદ મગરોની નદી તરીકે કઈ નદી ઓળખવામાં આવે છે તો તેને વિશ્વામિત્રી નદીને ઓળખવામાં આવે છે ત્યારબાદ રતન મહાલની ટેકરીઓ આવેલી છે દાહોદ જિલ્લામાં આવેલી છે રાજપીપળાની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર ક્યુ છે તો તે છે માથાસર છે ત્યારબાદ સાતપુડા પર્વતમાળા ક્યાં બે નદીઓ વચ્ચે આવેલી છે તો જવાબ આવશે નર્મદા અને તાપી નદી છે ત્યારબાદ હકીકનો સૌથી મોટો જથ્થો કઈ પર્વતમાળામાંથી મળી આવે છે તો જવાબ આવશે સાતપુડાની પર્વતમાળામાંથી મેદાનો આવેલા છે તો તેમાં છે કંઠીનું મેદાન વાગળનું મેદાન અને બન્નીના મેદાનો જે સમાવેશ થાય છે ત્યારબાદ ખારેક અને કાજુના ઉત્પાદન માટે કચ્છનું ક્યુ મેદાન જાણીતું છે તો જવાબ આવશે કંઠીનું મેદાન ત્યારબાદ કચ્છના નાના અને મોટા રણ વચ્ચેના વિસ્તારને શું કહેવાય છે તો તેને વાગડના મેદાન તરીકે ઓળખાય છે ત્યારબાદ બંને પ્રદેશ માટે જાણીતું છે તો જવાબ આવશે ઉચ્ચ પ્રકારના ઘાસ માટે ત્યારબાદ ગુજરાતનું ક્યુ બંદર પેટ્રો રસાયણ બંદર તરીકે ઓળખાય છે તો જવાબ આવશે હજીરા બંદર ત્યારબાદ એશિયાનું સૌ કેમિકલ પોર્ટ પોર્ટ છે તે ક્યુ છે તો જવાબ આવશે દહેજ બંદર ત્યારબાદ દહેજ અને ઘોઘા વચ્ચે કઈ સર્વિસ શરૂ કરવામાં આવી છે ભાડલાના ડુંગરમાંથી નીકળે છે ત્યારબાદ સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે તો રાજસ્થાનનું ડેબર સરોવર ત્યારબાદ ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું શહેરો ઓળખાય છે તો તે અમદાવાદ શહેરો ઓળખાય છે ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ પ્રથમ કાપડ ઉદ્યોગની શરૂઆત કોણે કરી હતી તો જવાબ આવશે રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ ખાંડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું તો જવાબ આવશે બારડોલી ખાતે ઓગણીસો છપ્પન સત્તાવનમાં ત્યારબાદ મગફળીના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયું સ્થાન ધરાવે છે તો જવાબ આવશે પ્રથમ સ્થાન ધરાવે છે ત્યારબાદ ગુજરાતમાં સૌથી વધુ મગફળી કયા જિલ્લામાં પાકે છે તો જવાબ આવશે જુનાગઢ જિલ્લામાં ત્યારબાદ મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે તો જુનાગઢ ખાતે આવેલું છે ત્યારબાદ ભારતના કુલ ક્ષેત્રના કેટલા ટકા હિસ્સો ગુજરાત ધરાવે છે તો જવાબ આવશે પાંચ પોઈન્ટ ગુજરાતની ઉત્તર પૂર્વ સીમાએ કઈ પર્વતમાળા આવેલી છે તો જવાબ આવશે અરવલ્લીની પર્વતમાળા ગુજરાતની પૂર્વ સીમાએ કઈ પર્વતમાળા આવેલી છે તો વિંધ્યાંચલ પર્વતમાળા ત્યારબાદ ગુજરાતની દક્ષિણ પૂર્વ સીમાએ કઈ પર્વતમાળા આવેલી છે તો જવાબ આવશે સાતપુડા અને સહ્યાદ્રી પર્વતમાળા ત્યારબાદ ગુજરાતનો સૌથી પશ્ચિમનો છેડો કયો છે તો તે છે ક્રિક છે કચ્છમાં આવેલો છે અને ગુજરાતનો સૌથી પૂર્વનો છેડો કયો છે તો તે છે ગરબડા છે જે દાહોદ ખાતે આવેલો છે ત્યારબાદ કચ્છના રણની ઉત્તર સરહદે કયા દેશ સાથે જોડાયેલી છે તો પાકિસ્તાન દેશ સાથે જોડાયેલી છે ગુજરાતની જમીન સરહદમાં કુલ કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે તો ત્રણ રાજ્યો સાથે જોડાયેલી છે રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્ય સાથે ત્યારબાદ ગુજરાતની દરિયાઈ સીમા કયા સાગર સાથે જોડાયેલી છે તો જવાબ આવશે અરબ સાગર સાથે ત્યારબાદ બાદ સાથે ગુજરાતના કેટલા જિલ્લાઓ સરહદ અડે છે તો જવાબ આવશે છ જિલ્લાઓની સરહદ અડે છે કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી મહીસાગર અને દાહોદ હવે મિત્રો છે જે છે બનાસકાંઠાના બે ભાગ થયા છે તો છે કદાચ જે છે સાત જિલ્લાઓની સરહદ છે આમાં અડતી હશે ત્યારબાદ મહારાષ્ટ્ર સાથે ગુજરાતના કેટલા જિલ્લાઓની સરહદ અડે છે તો છ જિલ્લાઓની સરહદે છે છોટાઉદેપુર નર્મદા તાપી ડાંગ નવસારી અને વલસાડ જિલ્લાની ત્યારબાદ મધ્યપ્રદેશ સાથે ગુજરાતના કેટલા જિલ્લાઓની સરહદે છે બે જિલ્લાની છે સરહદાઉદેપુર અને દાહોદ જિલ્લાની ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાન બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે તો જવાબ આવશે દાહોદ જિલ્લો ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બંને રાજ્યો સાથે સરહદ ધરાવે છે તો જવાબ આવશે તે છે છોટા ઉદેપુર ત્યારબાદ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ તો કચ્છ જિલ્લો છે પિસ્તાલીસ હજાર છસો બાવન ચોરસ કિમી તેનો વિસ્તાર છે ત્યારબાદ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ તો તે છે ડાંગ જિલ્લો સત્તરસો ને ચોસઠ ચોરસ કિમી તેનું ક્ષેત્રફળ છે ત્યારબાદ કયા જિલ્લાને સૌથી લાંબો દરિયા કિનારો મળ્યો છે તો જવાબ આવશે કચ્છ જિલ્લાને ચારસો છ કિમી જેટલો ત્યારબાદ સૌરાષ્ટ્રમાં સૌથી લાંબો દરિયા કિનારો કયા જિલ્લાને મળ્યો છે તો જવાબ આવશે દેવભૂમિ દ્વારકા જિલ્લાને ત્યારબાદ કયા જિલ્લાની સરહદ સૌથી વધુ સાત જિલ્લાને સ્પર્શે છે તો જવાબ આવશે અમદાવાદ ખેડા સુરેન્દ્રનગર અને રાજકોટને આ બધા જિલ્લાઓને સૌથી વધુ સાત જિલ્લાઓની જે છે સરહદ સ્પર્શે છે ત્યારબાદ ગુજરાતનું ક્યુ છે સાક્ષર ભૂમિ તરીકે ઓળખાય છે તો તે છે નડિયાદ ત્યારબાદ કચ્છનો અર્ધચંદ્રાકાર પ્રદેશ કયા નામે ઓળખાય છે તો તે છે બન્ની પ્રદેશ તરીકે બન્નીના પ્રદેશ તરીકે ત્યારબાદ કચ્છના રણમાં જોવા મળતા ઉચ્ચ પ્રકારના ઘાસને શું કહેવાય છે તો તેને બંને ઘાસ કહેવાય છે ત્યારબાદ સૌરાષ્ટ્રના પ્રકારના ખડકો જોવા મળે છે તો જવાબ આવશે બેસાટ એટલે કે અગ્નિકૃત ખડકો જોવા મળે છે ત્યારબાદ અરવલ્લી પર્વતમાળા ગુજરાતમાં સૌથી ઊંચું શિખર તો તે છે આરાસુર છે જે અંબાજી ખાતે આવેલું છે ત્યારબાદ સાબરકાંઠા અને અરવલ્લી આવેલી ટેકરીઓ ક્યાં નામે ઓળખાય છે તો જવાબ આવશે હિંમતનગરની અને શામળાજીની ટેકરી તરીકે ત્યારબાદ કયા પર્વતને છે સાધુઓના પિયર તરીકે કહેવામાં આવે છે તો જવાબ આવશે ગિરનાર જૂનાગઢ ત્યારબાદ ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર ક્યુ છે ગોરખનાથ છે એક હજાર એકસો ને સત્તર મીટર જેટલું ઊંચું ત્યારબાદ ભાવનગરના પાલીતાણા પાસે કયો ડુંગર આવેલો છે તો શેત્રુંજ્ય ડુંગર આવેલું છે શેત્રુંજ્ય ડુંગર ઉપર કેટલા જૈન દેરાસરો આવેલા છે

ચોટીલાના ડુંગર ઉપર ક્યાં માતાજીનું મંદિર છે તો ચામુંડા માતાજીનું મંદિર છે ત્યારબાદ ભાલ પ્રદેશ કયા પાક માટે પ્રખ્યાત છે તો જવાબ આવશે ભાલિયા ઘઉં માટે ત્યારબાદ કાનમનો પ્રદેશ કયા પાક માટે જાણીતો છે તો કપાસના ઉત્પાદન માટે ત્યારબાદ વાત્રક અને મેશ્વો નદી વચ્ચેનો પ્રદેશને શું કહેવાય છે તો તેને સાબરકાંઠાના પ્રદેશ અથવા તો ખાખરિયા ટપ્પા તરીકે છે તેને વિશે ઓળખવામાં આવે છે ત્યારબાદ શેઢી અને મહી નદી વચ્ચેનો પ્રદેશ ક્યાં નામે ઓળખાય છે તો જવાબ આવશે ચરોતર પ્રદેશ તરીકે ઓળખાય છે ત્યારબાદ ચરોતર પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતું છે તો જવાબ આવશે તમાકુના ઉત્પાદન માટે ત્યારબાદ સોનરી પાકનો મુલક કોને કહેવામાં આવે છે તો જવાબ આવશે ચરોતર પ્રદેશના જે તમાકુનો પાક લેવાય છે તેને સોનરી પાકના મુલક તરીકે ઓળખવામાં આવે છે ત્યારબાદ સૌપ્રથમ પ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે તો તે છે દાહોદ જિલ્લામાં સૌ ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત ક્યાં થાય છે તો તે કચ્છ જિલ્લામાં થાય છે ત્યારબાદ નર્મદા નદી ગુજરાતના કયા સ્થળે છે તો છે જીવાદોરી કહેવામાં આવે છે તો નર્મદા નદીને ત્યારબાદ સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે તો તે છે ભાદર નદી છે કચ્છની સૌથી લાંબી નદી કઈ છે તો તે છે ખારી નદી પછી કચ્છની નદીઓ કયા પ્રકારનું નદીતંત્ર ધરાવે છે તો જવાબ આવશે ત્રીજી આકાર અથવા તો ત્યારબાદ ગુજરાતનો કયો પ્રદેશ પૂરના મેદાન તરીકે ઓળખાય છે તો જવાબ આવશે દક્ષિણ ગુજરાતના મેદાનો ત્યારબાદ ડાંગના જંગલોમાં કયા પ્રકારના વૃક્ષો સૌથી વધુ જોવા મળે છે તો જવાબ આવશે સાગના વૃક્ષો ત્યારબાદ પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા આવે છે પછી પંચમહાલ જિલ્લામાં કુલ તાલુકાઓ સાત છે ખેડા જિલ્લામાં દસ તાલુકાઓ આણંદ જિલ્લામાં આઠ તાલુકાઓ વડોદરા જિલ્લામાં કેટલા તાલુકા આઠ તાલુકા છોટાઉદેપુર જિલ્લામાં કેટલા તાલુકા તાલુકાઓ છે તો છ તાલુકાઓ છે નર્મદા જિલ્લામાં કુલ કેટલા તાલુકા છે તો પાંચ તાલુકા છે ભરૂચ જિલ્લામાં કેટલા તાલુકાઓ છે તો નવ તાલુકા સુરત જિલ્લામાં કુલ કેટલા દસ તાલુકાઓ છે તાપી જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો સાત તાલુકાઓ છે નવસારી જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો છ તાલુકા આવશે ડાંગ જિલ્લાનું મુખ્ય મથક ક્યુ છે તો આહવા છે ડાંગ જિલ્લામાં સૌથી ઓછા કેટલા તાલુકા તાલુકાઓ છે ત્રણ તાલુકાઓ વલસાડ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો છ તાલુકાઓ છે અમદાવાદ જિલ્લામાં કુલ તાલુકાઓ કેટલા છે તો દસ તાલુકાઓ છે સુરેન્દ્રનગર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે તો દસ તાલુકાઓ છે બોટાદ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો ચાર તાલુકાઓ છે ભાવનગર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે તો દસ તાલુકાઓ છે અમરેલી જિલ્લામાં કેટલા તાલુકાઓ છે તો અગિયાર તાલુકા છે રાજકોટ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે અગિયાર તાલુકાઓ છે ત્યારબાદ જુનાગઢ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો તે દસ તાલુકાઓ છે ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક કયું છે તો વેરાવળ છે ગીર સોમનાથ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો છ તાલુકા જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો ત્રણ તાલુકાઓ છે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કેટલા તાલુકાઓ છે તો ચાર તાલુકાઓ છે જામનગર જિલ્લામાં કેટલા તાલુકાઓ છે તો છ તાલુકાઓ છે મોરબી જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે તો પાંચ તાલુકા છે ત્યારબાદ રૂપોષની દ્રષ્ટિએ પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપ ક્યાં છે તો તે છે ભૂમિ ભૂમખંડો અને મહાસાગરો ત્યારબાદ દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપોમાં કોનો સમાવેશ થાય છે તો તેમાં છે પર્વતો ઉચ્ચ પ્રદેશો અને મેદાનોનો સમાવેશ થાય છે ત્યારબાદ તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો ક્યાં ક્યાં છે તો તેમાં છે નદી તંત્ર હિમનદી અને પવન દ્વારા બનેલા સ્વરૂપો જેમ કે ખીણ અને જળધોધ ત્યારબાદ ગુજરાતની કઈ દિશામાં પાકિસ્તાન દેશ આવેલો છે તો વાવ વાયવ્ય દિશામાં ત્યારબાદ રાજસ્થાન રાજ્ય ગુજરાતની કઈ દિશામાં છે તો ઉત્તર અને ઉત્તર પૂર્વ ઈશાનમાં ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્ય ગુજરાતની કઈ દિશામાં આવેલું છે તો તે આવે છે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ દિશામાં કચ્છના મોટા રણ અને નાના રણ વચ્ચે કયો ઉચ્ચ પ્રદેશ આવેલો છે તો તે છે વાગડનો મેદા ઉચ્ચ પ્રદેશ ત્યારબાદ કચ્છની મધ્ય ધારનું સૌથી ઊંચું શિખર ધીણોધર ધીણોદર ડુંગર કયા અક્ષાંશ પર આવેલો છે તો કર્કવૃત તેની ઉપરથી પસાર થાય છે ત્યારબાદ કચ્છની દક્ષિણ ધારનું સૌથી ઊંચું શિખર નનામો ડુંગર કચ્છની ઉત્તર ધારનું સૌથી ઊંચું શિખર કાળો ડુંગર ચસલતોરાની સમાધિ કયા શહેરમાં આવેલી છે તો અંજાર કચ્છ ખાતે ગુજરાતનો કયો જિલ્લો સૌથી વધુ દરિયા સીમાય ધરાવે છે તો કચ્છ જિલ્લો ધરાવે છે કચ્છના કયા ટાપુ પર ધોળાવીરા આવેલું છે તો ખદીરબેટમાં અરવલ્લી પર્વતમાળા ગુજરાતના કયા ભાગમાં આવેલી છે તો જવાબ આવશે ઉત્તર પૂર્વ ભાગમાં ત્યારબાદ સાબરકાંઠાના મુખ્ય પર્વતમાળા કઈ છે વિજયનગરી ટેકરીઓ અરવલ્લી પર્વતમાળાનો અંત ગુજરાતના કયા શહેરમાં આવે છે તો અમદાવાદના થલતેજ ટેકરી ખાતે ત્યારબાદ તારંગા ડુંગર કયા જિલ્લામાં આવેલું છે તો જવાબ આવશે મહેસાણા જિલ્લા અને સતલાસણા તાલુકામાં ત્યારબાદ કઈ પર્વતમાળા ગેર પર્વત પર્વતનું ઉદાહરણ છે તો જવાબ આવશે અરવલ્લી પર્વતમાળા ત્યારબાદ ચોટીલા ડુંગર કઈ પર્વતમાળાનો ભાગ છે તો જવાબ આવશે માંડવની ટેકરીનો ત્યારબાદ માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર ક્યુ છે તો જવાબ આવશે ચોટીલા ત્યારબાદ શેત્રુજ્ય ડુંગર કયા જિલ્લામાં આવેલું છે તો ભાવનગર પાલીતાણા ખાતે ત્યારબાદ ખોખરાનો ડુંગર કયા જિલ્લામાં આવેલો છે તો ભાવનગર જિલ્લામાં તળાજાના ડુંગર કયા જિલ્લામાં આવેલા છે તો તે પણ ભાવનગરમાં આવેલા છે ત્યારબાદ સાતપુડા પર્વતમાળા કયા પ્રકારનું પર્વત છે તો ખંડ પર્વત છે ત્યારબાદ સહ્યાદ્રી પર્વતમાળા બીજા કયા નામે ઓળખાય છે તો જવાબ આવશે પશ્ચિમ ઘાટ તરીકે ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર ગિરિમથક ગયું છે તો સાપુતારા ડાંગ ખાતે આવેલું છે ત્યારબાદ સાપુતારા કઈ પર્વતમાળાનો ભાગ છે તો જવાબ આવશે સહ્યાદી પર્વતમાળાનો ત્યારબાદ સાપુતારાની ઊંચાઈ આસ્તે કેટલી છે તો હજાર મીટર જેવી ત્યારબાદ ગુજરાતની દક્ષિણ સરહદે કઈ પર્વતમાળા આવેલી છે તો પાનેરાની ટેકરીઓ વલસાડ ખાતે વિલ્સનની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે તો વલસાડ ખાતે ત્યારબાદ તળ ગુજરાતના મેદાનો કેટલા ભાગમાં વહેંચાય ત્રણ ભાગમાં ઉત્તર મધ્ય અને દક્ષિણ ગુજરાતના મેદાન તરીકે ત્યારબાદ કઈ નદીનું મેદાન ગુજરાતના બગીચા કહેવાય છે તો જવાબ આવશે મધ્ય ગુજરાતનું મેદાન તરોતરને કઈ નદીનું મેદાન ગુજરાત નો બગીચો કહેવાય છે તો જવાબ આવશે મધ્ય ગુજરાત નું મેદાન એટલે કે ચરોતર ને ત્યારબાદ કાનમ પ્રદેશ છે તે કઈ બે નદી નદી આવેલું છે તો જવાબ આવશે અને ત્યારબાદ કયા પ્રદેશની કાળી જમીન કપાસના પાક માટે ઉત્તમ છે તો જવાબ આવશે કાનમ પ્રદેશની ત્યારબાદ ભાલ પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે તો જવાબ આવશે અમદાવાદ અને ભાવનગર જિલ્લામાં કેટલાક ભાગોમાં ત્યારબાદ ઘઉંના ઉત્પાદન માટે પ્રખ્યાત ભાલ પ્રદેશની કઈ જાત જાણીતી છે તો જવાબ આવશે ભાલિયા ઘઉં ત્યારબાદ ખેડ પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે તો જવાબ આવશે જુનાગઢ અને પોરબંદર વચ્ચેનો નીચાણવાળો ભાગ ત્યારબાદ ચોરવાડ થી વેરાવળ સુધીનો દરિયા કાંઠાને ક્યાં નામે ઓળખાય છે તો જવાબ આવશે લીલી નાગેર તરીકે લીલી નાગેરમાં કયા પાકનું ઉત્પાદન માટે જાણીતું છે તો જવાબ આવશે નાળિયેર અને મગફળી માટે ત્યારબાદ કચ્છના રણના ઉચ્ચ ભાગને શું કહેવામાં આવે છે તો જવાબ આવશે લણાસરી તરીકે ત્યારબાદ ગુજરાતની સૌથી મોટી નદી પાણીના જથ્થાની દ્રષ્ટિએ કઈ છે તો તે નર્મદા નદી છે ત્યારબાદ ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે તો સાબરમતી નદી છે ત્રણસો ને એકવીસ કિલોમીટરની ત્યારબાદ કઈ નદીને મેકલ કન્યા તરીકે ઓળખવામાં આવે છે તો નર્મદા નદીને ત્યારબાદ તાપી નદી ક્યાં પર્વતમાળામાંથી નીકળે છે તો તે આવશે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લાના મહાદેવની ટેકરીઓમાંથી ત્યારબાદ સૂર્યપુત્રી તરીકે કઈ નદી ઓળખાય છે તો તે છે તાપી નદીને ત્યારબાદ મહી નદી કયા રાજ્યમાંથી નીકળે છે તો મધ્યપ્રદેશના મહેશ્વરોમાંથી ત્યારબાદ કઈ નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે તો જવાબ આવશે મહી નદી ત્યારબાદ આગળ વાત કરીએ તો સાબરમતી નદી ક્યાં બે પ્રવાહોના સંગમતી બને છે તો જવાબ આવશે સાબર અને હાથમતીના ત્યારબાદ અમદાવાદ શહેરની કઈ નદીના કિનારે વસેલું છે તો સાબરમતી નદીના કિનારે ત્યારબાદ શહેર કઈ નદી કિનારે વસેલું છે વિશ્વમંત્રી નદીના કિનારે ભરૂચ શહેર કઈ નદી કિનારે વસેલું છે નર્મદા નદીના કિનારે સુરત શહેર કઈ નદીના કિનારે વસેલું છે તાપી નદીના કિનારે નવસારી શહેર કઈ નદીના કિનારે વસેલું છે તો પૂર્ણા નદીના કિનારે ત્યારબાદ વલસાડ શહેર કઈ નદી કિનારે વસેલું છે તો ઓરંગા નદીના કિનારે ત્યારબાદ કચ્છના રણને કેટલા ભાગમાં વેચાય છે તો બે ભાગમાં કચ્છનું મોટું રણ અને નાના રણ તરીકે ત્યારબાદ કચ્છનું મોટું રણનું ક્ષેત્રફળ કેટલું છે તો આશરે ચોરસ કિમીનું ત્યારબાદ કચ્છના નાના રણનું ક્ષેત્રફળ તો આશરે પાંચ હજાર ચોરસ કિમીનું ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે તો કચ્છ જિલ્લો છે ત્યારબાદ કચ્છની ખાડી અને ખંભાતની ખાડીનો કયો પડે છે ડાંગ જિલ્લામાં ત્યારબાદ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો તાલુકો તો તે છે તે અબડાસા કચ્છ જિલ્લાનો ત્યારબાદ ગુજરાતના કયા જિલ્લામાં એક પણ તાલુકો નથી તો એવો કોઈક પણ જિલ્લો નથી ડાંગ જિલ્લામાં સૌથી ઓછા ત્રણ તાલુકા છે ત્યારબાદ ભારતનો પ્રથમ મરીન નેશનલ પાર્ક કયો છે તો તે છે જામનગરમાં પિરોટન ટાપુ પાસે ત્યારબાદ કચ્છના રણમાં ક્યુ પક્ષી પ્રજનન માટે આવે છે તો જવાબ આવશે સુરખાબ ફ્લેમિંગો ત્યારબાદ સુરખાબ નગર ક્યાં આવેલું છે તો કચ્છના મોટા રણમાં ત્યારબાદ ગુજરાતનો કયો જિલ્લો યુકેલેટિવસ જિલ્લો એટલે કે નીલગીરીના જિલ્લા તરીકે ગણાય છે તો જે છે ભાવનગર જિલ્લો ત્યારબાદ કયા જિલ્લાને મસાલાના બગીચા તરીકે ઓળખવામાં આવે છે તો જવાબ આવશે મહેસાણા ઉંઝાને ત્યારબાદ એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરી ક્યાં આવેલી છે તો અમદાવાદ આણંદ ખાતે આવેલી છે ત્યારબાદ દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે તો તે મહેસાણા જિલ્લામાં આવેલી છે ત્યારબાદ બનાસ ડેરી ક્યાં જિલ્લામાં આવેલી છે તો તે બનાસકાંઠા પાલનપુર ખાતે આવેલી છે ત્યારબાદ સાબર ડેરી ક્યાં આવેલી છે તો તે હિંમતનગર સાબરકાંઠામાં આવેલી છે અને સુમૂલ ડેરી ક્યાં જિલ્લામાં આવેલી છે તો તે સુરત ખાતે આવેલી છે